મમ્મીને એમઆરઆઈ કરવા માટે લાવ્યા છે. જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે હતા પાલનપુર ડૉક્ટર હાઉસમાં, કેમ કે આપણે મમ્મીનો એડમિટ કર્યા, વધારે તબિયત બગડી ગઈ હતી, તો આપણે હવે પાલનપુરમાં ડૉક્ટર હાઉસમાં આપણે મમ્મીને એડમિટ કર્યા હતી. તો હવે આપણે હવે પાલનપુર છીએ. હવે તમને બતાવીએ કે મમ્મીની તબિયત કેવી છે, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો હવે જઈએ આપણે દવાખાના ઉપર, તો તમે બ્લોગમાં બનાવી રહેજો. તો જો લીપ આવી ગઈ છે, આપણે ત્રીજા માળે જવાનું છે. તો જો લીપ આવી ગઈ છે અને હવે આપણે ત્રીજા માળે જઈએ છીએ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને પછી તમને બતાવીએ કે મમ્મીની તબિયત કેવી છે. તો થોડો ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ના કરે લાઈક કરી દેજો. હવે જઈએ આપણે ત્રીજા માળે, બીજા માળે આવી ગયા છીએ. હવે ત્રીજા માળે જઈએ અને મમ્મીની તબિયત કેવી છે તમને બતાવીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. જો બિલ્ડિંગ ખોલી.
હા, તે લેતા આવજો બધું.
હા, મંગે બાપી લેતે અમે.
હવે ના બધું સડી જાય.
આમ તમે ઘેર જો છો એ આવું કશું જો છો ને.
તો જુઓ, મમ્મી વેફર ખાવી હતી, તે આપણે વેફર લેવા નીચે જઈએ છીએ લિફ્ટમાં બેન. તો મમ્મી ઓલે વેફર લેતા આવીએ આપણે. તો વેફર લાવી પછી ખવડાવી મમ્મી. તો તમે બ્લોગમાં બન્યા રહો. તો જો આપણે આવી ગયા નીચે, જો આવી ગયા લેસન કમ્પ્લીટ. તો જો લિફ્ટ આવીને ઊભી રહી હો. તો જો આપણે જઈએ બહાર. તો જુઓ, આપણે વેફરને પાપડી લેવા આવ્યા હતા, લઈ લીધું છે મમ્મી ઓલે. હવે જઈએ ઉપર. તો જો લિફ્ટ ઉપર જઈએ તો નીચે આવવા છે. તો તમે બ્લોગમાં બન્યા રહો.
દેસાઈ કેમિસ્ટ નહીં?
તો જો લિફ્ટ આવી ગઈ છે અને હવે જઈએ આપણે વેફર અને પાપડી લીધી મમ્મી ઓલે, તો લઈને જઈએ, મમ્મીને ખબર પાહાને. તો તમે બ્લોગમાં બન્યા રહેજો ભાઈ, સપોર્ટ કરજો. અસુબાના મમ્મીની તબિયત બગડી ગઈ હતી, તો આપણે એડમિટ કરવા પડ્યા પાલનપુર. તો હાલ તો મમ્મી તબિયત બહુ સારી છે, હજુ બે દાડા રાખવા પડશે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. ને આપણે આવીએ સીધા મારે, જો તો લિફ્ટ ખુલી જશે. તો જો આપણે આવી ગયા દવાખાના. તો જો મમ્મી.